જસુભાઈ, મારે આપવું નહીં હોય બેહવામાં.
આવ. અલે ફોન તો કઈ આયા તો ખબર છે ઈવાનો. કઈ આયા તો આજ લેટ થઈ જાય છે.
પણ કહીએ હો આયા, પણ મારે અમે આપવું નહીં એમ.
હા
યાર, આ તો ઠંડી કેવી પડે છે.
અરે તાડી પડશે કે રે તાપવા બોલાવું છું, આપણે ટાઈમ જઈએ યાર.
પણ યાર આવતા જતા ઠરી ગઈ અને સ્વેટર પહેરીને આવીએ ને તો મેં આવત પલળી રે.
હા એ તો આમ થાય ભાઈ,
મેં બધું બધી ઋતુ એક થઈ જાય છે યાર, ત્રણ ઋતુ ભેરો થઈ જાય છે એટલે મારે મેર આવતો નહીં.
ત્રણ ત્રણ ઋતુ ભેગી થઈ જશે, મને ખબર છે. હા હા બરોબર છે. ના ના કશું વાંધો નહીં કરી.
મારું બેટું જોજો, અત્યારે તો ફોનમાં કેવું કેવું આવ્યું છે. તાણ આ જોજો, અંબાલાલ કાકા આગાહીની વાતો કરે છે ને બધું કેવું આવ્યું છે આ. તાણ
અલ્યા
ઓહો હો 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 યોગેશભાઈ,
અલ્યા હા મહેમાન આવો આવો આવો, કેમ છો?
અરે કાલ આગળ બેહું થોડા યાર. હું
ઓમ ના ઓમ ના ઓમ ના ઓમ ના. ભૈયા તમે ફોન કઈ કર્યો તમને?
અલે અમારે શું હતું આજે મોડું થઈ ગયું યાર.
હમ હમ
અરે કાળુબા નાનું નહીં કરતા દે કે મારે તો કાલથી આપવું જ નહીં.
હમ
ભાઈ
રોજ ભેગા થઈ છે કે કાલ નહીં આપવું લ્યો.
નહીં યાર, અમે ઠંડીનું ખમાતું નહીં યાર, ઠરી સાપ કોકરું થઈ ગયો છું.
આ જોતા નહીં, આ શેટર ચડાયો, આ ટોપી ચડાઈ.
પણ અમે તો ડોશી હાલતી જ નહીં શેટર, ખબર છે કે અરે જાય તો આવે જ નહીં.
હવે પાછું એવું છે ઓન તો જતે બેહી રહેવાની ટેવ પડી છે.
તાનું
તાને હું મારી ઓછી
હા ભૈયા જોજો, હું તો યાર ટાઢો ઠરી ઠરીને થાકી ગયો તે આ શેટર ને ટોપી ના બધું યાર તાપણો કર્યો છે. અત્યારે શું કરે ભૈયા?
કરવું પડે.
પણ વાપરો કે તમને નહીં લાગતું તઈ ઋતુ ભેગી થઈ જાય મારી બેટી?
ઓવે
નહીં દારે ગરમી લાગે છે, રાતે ટાઢ પડે છે, મોંમાં પાછા પેલા રહ્યા ને પેલા આશિયા ઠોક છે આગાહી.
અલે અંબાલાલ હાલત જોયું,
આ અંબાલાલની કોક ફેરતી છે તારીખની કીધી છે વળી.
આ 15, 16 ને 17 તારીખ.
લ્યો
અને એને મારો ઓછું બોલે એ પડે છે.
હા એ
ઓવે
હું કેવું તાનું
ખરું લે હો, એ વાત સાચી તમારી. બીજા કોઈ નહીં આયા હજી? હું
અલ્યા ભાઈ કીધું છે, પણ અમે ફોન તો તમને જેમ વહેલો કર્યો તો યુવાને કર્યો તો.
આવશે આવશે, શાંતિ રાખ.
આવશે આવશે, શાંતિ
આ થોડું પેલું બળતું કરો, આ બધું દેવતાઓ લઈ જાય પછી મજા નહીં આવતા આપવાની.
થોડું ધૂનો ધૂનો કરી મેલ્યો. આ મહેમાન કોણ થાય?
અરે મહેમાન છે પાટણના.
ના હોય પેલા પાટણ ના લે કાળુબા પેલા ફૂમતાજી રે ને,
ઓવે
ઓવે
ફૂમતાજી comedy video બનાવે એ રે યો ગોમના.
હા એમ ના ખરા ખરા.
હા ચી કઈ હાગાવાલા તો નહીં અરે.
ના ભાઈ
હા
કોકના
ના ના,
નહીં લાગતી શકલ.
બંકાને હકાઈ ના દેતા ના પાછા.
અલ્યા આવો આવો આવો, આ જોજો, આ તો
ઓહો લ્યો
ઓહો,
ચેડી આવીને ભાઈ વાતો સાંભળું છું
અને
કોને મોને
લે આ ભાઈ.
સાબર એન્ટ્રી મારી.
ભરવી તો પડે, વાતો વાતો તો ભરવી પડે મારામાં.
તાણ
કરવું પડશે ભાઈ બધું.
શું છે?
આવો આવો બેહો
કોકનો લાકડો બારી કૂટો તમે શિયાળામાં તો.
તમારો નહીં લાયા હો, દિશે નશે બળો.
તાન
મારો તો આલુ એ ના થોડો મફત આવે છે.
તમે, ઓમ આવો ઓમ આવો ઓમ આવો.
વાત કરી આવો તે.
હે
જબર ગાય છો.
હું નહીં હરગાઈ, ઓને હરગાઈ છે.
હાલ ના ના, જબર ગાય છો.
અરે ભાઈ, આ તો ટાટ તો મને ખમાતી નથી. આ સ્વેટર છે ને એ નવું લાયો, આ ટોપી લાયો.
આમાં તો કોઈ ટેટ બેટ દેવા ત્યાં નહીં. શર્ટ તો પહેરી છે, દેખાય છે.
ભાઈ, તમને ટાટ ના વાય.
અલ્યા ના ભાઈ,
યોગેશભાઈ, અમારે જેવું તો હે ડોશી શેટરની આલી પણ કે કોને શું
હવે
અલ્યા પણ
કેવું
રોજ ઝઘડા હોય છે,
હું શેટર પહેરતો જ નહીં.
તાનું
રોજ ઝઘડા છું, હોભળું છું હું તો બાજુમાં.
એ તો શું છે જસુભાઈ, શું છે, થોડું પેલું મારી જાઉં ને એટલે ટાઈટ તો મારી બેટી ચોઈ જાય આપણો તો.
હા હમ આ તો તવાન તો એ પાછું
એ તો શું છે, થોડું પી જાય થોડું ઘેર એટલે ડોશી બોલે રાખે, આપણને ડોશી બોલે લ્યા. એટલે એના કોને ઢીલા કઈ ના હું.
એ વાત સાચી
આ તો એવું કીધું, આ તો દોશીથી તો જબર શેપટીઓ કાઢે છે.
ઈ હોય છે જબર.
વાત સાચી છે.
ઓહો,
તમે અમારા ઘેર આવ્યા હતા
તમે નહીં આવ્યા હોય કદી?
એટલે તમે બંધ થઈ ગયો હવે, બધી બધી વાતો કર્યા કે ભલા મને.
અરે તમારા છોકરાના અવસરમાં તો આવું પેલા બેઠા હતા એ રહ્યા.
એટલે આયા તો હોય એક થોડી ડોશી બોલો વાત કરી રહ્યો છું તું એ.
એ વખતે ઘરમાં ઠઠાયા તો રવા દ્યો. કોક હવે કોક ખૂટ્યું તું ના કે ઘરમાં
એ તો ખોનગી પેટે ઠઠાયા હતા પાછા
ઓહો,
ખાવાનું
અરે હું એવું કશું એ વાત મેલો પતિ હવે ટાઈટ પડે છે એ નાવ તો કોઈક પ્રોગ્રામ બોગ્રામ રાખો કે યાર.
વાત સાચી છે.
પ્રોગ્રામમાં તો આપણો તો નહીં આવડતું કોઈ બનાવતા ભાઈ.
એટલે એમાં હું બનાવું છે
અલ્યા
આ બધા કીએ વાત સાચી છે તમારે કેવી, પણ શું છે હજી તો આ ત્રણ ચાર જણા બેસે છીએ, નહીં નાથુભાઈ આયા કે નહીં પશો ભાઈ હજી સુધી દેખવાના.
એમ નહીં, એ આવે એટલે આપણે પેલું નાનપણમાં આપણે બધા ભેગા થઈને ટોઠા જેવા બનાવતા.
હા એ તો વાત છે, પણ હમણાં
શું કેવું યોગેશભાઈ?
બનાવતા ને
ઇમનમ કરી નાખો.
હા, મજા ના આવી જતી.
જબર.
મારું કેવું છે, ઇમનમ કરી નાખો, કોઈ આવું તો કે અમે તો પૂછ્યું એના પાછા દોઢાઈનું ઘર છે પેલા તો તમને ખબર નહીં.
એટલે આવે એટલે વાત કરીએ, આવે
ઓહો, પાછું ઈવન તો પૂજ્યનગર રિહાઈને બેસી
રિહાઈન ટપ લઈને બેસી જોઈએ તો પાદરા
એટલે એ તો એમ બે આદમી એમ બે એવું છે તો.
તાને
ઈવન એવું હોય ઈવન એવું.
અરે બચ્ચો, હું જમાનો આવી ગયો છે.
તમને હજી ખબર હતી.
શું થયું ભાઈ?
હાય હાય
જુઓ,
એટલે આવો આવો, આયા પૈસા ભાઈ આવો, નાથુબા આવો.
લોકો આ
આવો આવો. આ શિયાળો છે ટાળે જ રાખતા શું હોય?
મારી વાતો આપણો
આ તાપી તમે લગાવી
હા
જો કે હજી તો ટાઈટ શરૂઆત થઈ જાય ને ઉભા ઉભા ચડી ગયા છે.
એટલે હુકી ખારેક જેવા થઈ ગયા છે,
તો શું કહીએ અરે એ વાત સાચી, એ વાત સાચી.
ના ના, વાત સાચી છે.
તારે આખી 4 મહિના શિયાળા જતા જતા તારે કેવો થાય લે જતા રે.
જતા રહી લાગે.
ભયપુર ભયપુર
આ જોજો, આ ડોહા આ ઘરમાં
જબર આવે મારો બેટો.
તાને
ના હોય એક કામ કરો, કે રીતે બોડું ચાલે માં દેવતામાં ગાલ દો. શું કેવું?
તમે તો અમે મારવા જ બેઠા હતા, તો અમારું સુખ નહીં જોઈ જતું બાબુ ને.
આમાં તો ભાઈ હું નળસ, આ તો કીધું તમારા ઘરમાં હો લેવો હોય તો બોડું ગોચી ગાલો એક પાર આવે.
ના ના, અમે તમે છો ને મોટા થઈ જાય એટલે અમે અમુક ગરીબો અમુક પેલું એ કરો, તમે અમારી કાપતી કરો છો.
ના ભાઈ ના, અમે તો કોઈ એવું
હું કેવું તારું ભાઈ બોલો કે યાર.
એટલે પણ હું બોલા બેવાયા છે કે લડાવાયા છે એ જોઈએ છે. અમે તો યોગેશભાઈ બેતા ના હોય.
એટલે પણ મોટા છે ખબર ના પડે યાર કે કેવું બોલવું કેવું ના બોલવું એ.
કીધું.
હવે બીજું બધી રાજભાઈ કાળુબા શું કહેતા હતા?
તાણી અમે સુખ દુઃખની વાતો કરો ખબર પડે.
અલ્યા સુખ દુઃખ તો હક છે બધાને સુખ દુઃખ.
તાણી હા હા બર્યો
હમણાં શું કહેતા હતા? શું બનાવવાનું કહેતા હતા? અરે એ તો થાય.
પણ વાપરજો.
હા
આ તો તેમ આમ હમુતા કોક યાર.
બોલો કે હવે કોમ
હવે
હું કહેતો તો
તમે બોલો, હું વાપરું જ છું.
રીત ચડી.
બીજું કોઈ નતો કહેતો. આપણે પેલા મોટિયારીમાં કેવી જલસા કરતા, પેલા ટોઠા બોઠા બનાવી કેવું બનાવતા. એટલે અમે તારું કોઈ બનાવતું જ નહીં.
તો બનાવતા વાત સાચી કારુભાઈ, પણ એ તો હંપ હતો યાર. હાલ હાલ હંપ સજ્જા.
એટલે એમાં શું થયું છે તમને ખબર છે?
શું થયું?
પહેલા આપણે ઘરે તમે જેવા ચાર ભેગા થો ને એક માહોલ બને કે આ તો આ બનાવવું છે તો એમાં સ્વાદ હોય રોજીન કહીએ કે.
વાત સાચી.
હા હું જઉં તાન,
અત્યારે તો હોટલો આવી છે, તો હેડે પિયા.
જઉં ઊંઘ આવી.
હા લે આવજો તા.
હા
અત્યારે હોટલો થઈ જઈ.
જો આવું ને આવું આ પૈસાની વાત આવી એટલે હેડે સીધા, સમજ્યા તમે?
આ જોજો, આ પ્રોગ્રામ જોઈ થાય એમ.
હા, આ પૈસાની વાત આવી જસુભા.
એટલે હું છે કારુભાઈ, મોંઘવારી હાલ બહુ મોંઘું થઈ ગયું છે યાર. એટલે હું હાલ પૈસા કરતો બીવાય છે.
વસ્તુ એ ભાઈ વાત સાચી.
અત્યારે ભાઈ ખાવા વાળા તો કોઈ જુઓ કે કોઈ મોંઘવારીનું હાટું નહીં પાછું.
તમે તો ખો જશું બા, તાવા બંધ કરાવી રીતે પૂછું છું.
ભાઈ ખાઈએ, એવું કરવાના ખાઈએ, પૈસા હોય તો ખાઈએ.
ના ના કોઈ યાર, તમારા પૈસા તમે હું મારા શું કેવું યોગેશભાઈ?
સાચી વાત છે.
અરે ભાઈ રૂપિયા વાળા તો પોણી મેં બંગલો બધું નહીં કહેવત.
એટલે આપણે શું કમાઈ યાર, કમાય છે ખોય, આપણે શું એમાં રોકવાના આવે છે યાર ભલા મને
તાન
હા તો કીધું દસુભા કે ભાઈ આપવું હોય તો આપણે પાર્ટી કરીએ બધા ભેગા થઈને.
તમે. ના ભાઈ, અમે તો હો કમાતા હોય ઘેરે, અમારે હાલવા પર ના હાલવા પર યાર.
હા તે જઈને આલજો, અમે તો શું કરવા ના પીએ.
ચાલો અમારા ઘેર મરચું રોટલો ખાઈએ, અમારે આવી ગયું ઘણું એ. એવું કેવું?
ના બરોબર છે. તો ખાલી ઘેર જઈને મરચું રોટલો શું કરવા ખો છો? બગા ખો તો ચાલે.
ના અમારે કોઈ હાવ કે એવા તો નહીં, અમે મજૂરી કઈ ખાઈએ એવા છીએ.
તાન
એવું કેવું કાળુભાઈ, બોલો કે યાર.
વાત સાચી છે યાર. પણ હું બોલીએ યાર, પૈસા વાત આવે એટલે અમા પાને સુના.
ચાલો એટલે ભગવાને અસલ બે હાથ આલ્યા છે, બે પગ આલ્યા, મજૂરી કરીને ખો.
તાન કોઈનું હરામનું નહીં ખાવાનું.
ચાલો
હું કેવું યોગેશભાઈ?
આમાં આટલી ઉંમરે ઈવોને ના કોમતા.
તાન
આમાં તમે એમ કહો કે બે હાથ આલે છે, બે પગ આલે છે, તો રળવા જોયા.
અલ્યા હું કહું છું યોગેશભાઈ,
અમે ઈવોના છોકરા ઈવોને ખવડાવે.
ખવડાવું છું બાપડા, હારા છે.
તાણ
મારી વાત સાંભળો. આલ્યા છે ને એટલે વ્યાજમાં પૈસા આલી આલી અને આવા ઘરમાં પૈસાની ઠેકીઓ થઈ ગઈ. એટલે એમ ખોટો વ્યાજ ના લેવાય યાર.
તમારા છોકરા કઈ ના ખવડાવવા માંડ્યા ભાઈ?
ના ભાઈ, અમને તો અસલ ખવડાવે છે.
હમણાં અઠવાડિયા પહેલા તો હોબેલું મેલ્યું તું ભાઈ.
એ તો રે એવું હું કેવું યોગેશભાઈ, ઘર હોય તો આ ના ખખડે.
એ તો પેલી છોકરા બાયણથી ચાલાવો ઈવોના સણકાઈને આખોટો કર્યો તો એક પડી તું બેડોમાં.
હા બરોબર.
એ તો મોય મોય તમડી ખાઈ જઉં છું યાર, પછી કોઈ વિચારતો નહીં.
એટલે તું યાર તારું શું યાર ગહેરો તો એમ હાયરો થઈ છે. એટલે છોકરા બારી હોય આપણો છોડી જેટલું રાખવું પડે, ના
હો
જવાની યાદ આવી જાય છે.
રાખવું પડે યાર.
રાખવું પડે.
તારે
દેવતા એવું લઈ જાય.
એટલે આ તો શું છે ખબર છે, પેલા મોટિયારીમાં જબર હોટો લીધો છે બધાનું ઉપર એક આસમાનો.
સતરંગો
સપનું આવી જતું છે કે હું મોટિયાર છું.
તમારી વાત કરો, રોમ રોમ કરો.
તમે તમે કોઈ ઓછા નતા, ઘણી ગોઠેલા હતા.
અમારે તો ભાઈ કહેવતે બોલતા આવડતી નહીં.
એટલે કાળી ગોઠ્યો કે યાર.
એટલે કાળી ગોઠ્યો કે ઘણી ગોઠ્યો કે બધું એક જ છે.
ડોહા, તમે ભૂલી ગયા હક પાછા.
વાત સાચી છે.
તાણે?
ભૂલ્યા તો ખરા નહીં યાર.
ભૂલા પડ્યા.
ભૂલા તો પડ્યા.
એ બધું એ આપણે ભાઈ હવે તો બધું યાદ ના રે.
યા. દેવતા ઓલે જતા હું તો અમે હેડું છું.
અને તો એકલા હેડે મને નહીં લઈ જવાનું.
આબો તે હેડો ને કે આપડે તો હેડે.
એટલે આવતો તો કગરતા હતા યાર. અરે
છોકરા ફોન કરું છું તે આવશે, કુટર લઈને લેવા તે લઈ જાય તાર શું કરું?
અરે છોકરો કુટર લઈને ના આવે કદી. આમાં અડધી રાતે તમે બેહવા નીકળો. લેડો યોગેશભાઈ, નીકળીએ અમે તો.
લ્યો તાર આવજો, કાલ આવજો પાછા ફેર.
ચાલ.
એટલે આવજો આવજો ને પાસ થોડા શેતીએ જજો, એવું કહેવાનું છે.
એવું એવું પાછું.
એવું ને?
તાણે.
તો જજો એથી થોડા શેતી જજો, પાછા પાછા ના વળતા ના આવતા.
આ જોજો, પાછા હજી તો હાકાતા નહીં.
યાર કેવું પડે, આ તો બહુ મુરાડી માણસ છે યાર.
એ કે આપણે તાપવું હોય તો બીજો બળી તો લાવું.
આપણે તો ના ના, આપણે તો બેહીએ ગરીબાન પછી જઈએ છીએ.
તો પછી ઊંઘવું છે.
આપણે શું કોઈ વહી જાય છે? આપણે તો ઢોર બોર રાખતા નહીં પાછા.
લેડો યોગેશભાઈ.
હા.
હું જાઉં તાન.
હા, આવજો.
પણ હાથવીને જજો. પાછા કૂતરું છે, દોસ્તી ના લઈ જાય.
આ બધા આ હતા ને એ ટેમ્પાસ તો કરી એવા હતા, પણ તમે એવું બોલ્યા ને.